ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના ખલાલ ગામ ખાતે ગોતાજી શિવાજી અને બુધાજી શિવાજી નામના ગરીબ ખેડૂતની જમીન ઉપર સરખેજ ગામના મહેરાપુરા પરુના અસામાજિક તત્વોએ છેલ્લા દસ મહિનાથી કબજો કરી મૂળ માલિકને પરિવારનો જાનથી મારી નાખવાની ધમકી આપી હેરાન કરવામાં આવી રહ્યા છે, જેને લઈને પોલીસ કેસ દાખલ કરવામાં આવ્યો છે. પરંતુ આ ઘટના તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતા સમગ્ર મામલો કોર્ટમાં લઈ જઈ ન્યાય માંગવામાં આવશે તેવું પીડિતના પરિવારના સભ્યોએ જણાવ્યું છે.
ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના ખલાલ ગામે એક જમીનમાં અસામાજિક તત્વોએ કબજો કરી લીધો છે. આ ઘટના ક્યારે બની, કેટલા લોકોએ કરી અને કેમ કરી, એની પાછળ પછી આગળ શું કાર્યવાહી કરવામાં આવી, તંત્ર તરફથી શું એમને સપોર્ટ કરવામાં આવ્યો તે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. આપણે જમીનના અસલ માલિકો આપણી સાથે જોડાઈ ગયા છે. આપણે જાણીએ કે આ જમીનમાં ખરેખર શું વિવાદ ઊભો થયો છે. કાકા, શું નામ તમારું?
મારું નામ કોતાભાઈ શિવાભાઈ.
ગોતાભાઈ, તમે એ સમજાવો કે આ ઘટના, આ જે જમીન છે એ તમે કેટલા વર્ષથી વાવો છો?
લગભગ આ જમીન લગભગ સાહેબ ટેનન્સીના કાયદા કાનૂનમાં હમણાં લગભગ સાઠેક વર્ષ થઈ ગયો આ જમીન અમને મળે.
હા, સાઠ વર્ષ થઈ ગયા.
હા,
સાઠ વર્ષમાં તમે કેટલા વર્ષ સુધી વાવી?
હવે એ લગભગ સાત આઠ વર્ષ જેવું આવ્યું ને પછી એ લોકોએ એમની રીતે ચાલબુદ્ધિ કરી અને લેડીસો બહેન મોકલે અને એમ તેમ બોલે, એટલે પછી અમે વાવવા એ જગ્યા ઉપર છે, પછી અમે સાહેબ વાવવા નહીં જતા.
મહિલાઓનો એ લોકોએ આગળ ધરી દેતા હતા, કોઈ ખટરાગ ઊભો થાય ત્યારે, ઘર્ષણ ઊભું થાય ત્યારે. અને એ પછી એ લોકોએ આની ઉપર ધીમે ધીમે બધી વસ્તુઓ લાવવા માંડ્યા. છાપરું બાંધ્યું, ઢોરા લાયા, ઘાસચારોને બધું મૂકી દીધું, એટલે કાયદેસર એમણે કબજો કરી લીધો. હવે એ દરમિયાનમાં શું બન્યું?
એ દરમિયાન પછી બે ત્રણ વખત પૂછવા ગયા તો એ લોકો પછી સ્ત્રીઓનો મતલબ બૈરાનો ઉપયોગ કરતા હતા અને તમારો એ નહીં, તમારું આવો તો આવજો, તમારું નામ નથી. પછી અમે ઘણો દામ લડી અને અમારું નામ લાયા. હવે પછી કબજો લેવા માટે ગયા તો બીભત્સ ગાળો બોલી, ખોટી ખોટી માગણીઓ કરે છે પૈસાની. સાહેબ, અને મિલકત અમારી છે પોતાની, તો પૈસા અમારે કઈ રીતે એમને આપવાના?
તમે અહીંયા ત્રીસ પાંત્રીસ વર્ષથી ખેતી કરતા હતા, બરાબર છે?
હા
હવે એ દરમિયાનમાં આ લોકો અંદર ઘૂસી ગયા છે, બરાબર છે?
હા હા.
હવે તમે સામે એ લોકોએ તમને એ લોકો સામે તમે કેસ કર્યો કે પહેલો કેસ એ લોકોએ કર્યો?
કોર્ટ કેસ એ લોકોએ કર્યો, પોલીસ ફરિયાદ અમે કરી હતી.
પોલીસ ફરિયાદમાં શું આવ્યું?
પોલીસ ફરિયાદમાં જઈએ એટલે મારા જવાબ લઈ અને પછી કે બે દિવસમાં બોલાવીશું, એટલે જોઈ લઈશું. આવા જવાબ આપીને કંઈ કર્યું નહીં.
તો પોલીસને તમે પૂછતા નથી?
પૂછશે તો કે બે દિવસમાં બોલાવીએ, એટલે આ કામ હતું, પેલું કામ હતું, આ પેલા લાવીએ, બોલાવીએ, આવું બધું ચાલે. ફોન કરું.
કુલ કેટલા વીઘા જમીન છે
કુલ સાડા ત્રણ વીઘા જગ્યા છે.
અને સામેવાળા જે ઘૂસી ગયા છે એમના નામ શું છે?
ઉદાજી પુંજાજી, કારાજી ફુલાજી, રામજીજી રામજી જીવાજી અને રમણભાઈ ડાયાભાઈ.
સર, તમે એ સમજાવો કે એ લોકોએ તમને ઓફર કરી હતી કે ભાઈ અમે તમે આમ આપણે સમાધાન કરી લઈએ અને કંઈ બીજું કંઈ વાતચીત કરી હતી
હા, લાખો રૂપિયાની મતલબ પચાસ લાખ ઉપર માગણી કરી અમને.
એ લોકોએ?
હા
અચ્છા, જગ્યા એમની નથી થતાં પચાસ લાખ.
હા, અને ધમકીઓ આપતા, તમે કઈ રીતે ખેતરમાં આવી તો આમ તેમ બધી જાસા બોલતા, ગાળો બોલતા. રસ્તામાં ગમે તો નીકળે તો બે ચાર જણનું ટોળું થઈને વાતરવાની કોશિશ કરતા.
આજે સવારે ભાઈ એનો છોકરો ભાઈ રમેશભાઈ કાળાભાઈ એ મને ગાડી વાતરવા માટે આમ આડો દોડવા આવ્યો હતો. હું ઊભો રહ્યો, પછી નીકળી ગયો.
સારું, આમણે કંઈક પંચાયતની જમીન ઉપર મકાન બાંધ્યું છે, સાચું?
પંચાયતની જગ્યા અમારી જગ્યા ખલાલ પંચાયતમાં આવેલી છે અને એ લોકોએ સરખેજ પંચાયતની બાંધકામ કરેલું છે, ગેરકાયદેસર કરેલું છે.
હમ એ તો ગેરકાયદેસર થયું ને, તો પછી તમે એને પોલીસને જાણ કરી?
હા, પોલીસમાં જાણ કરી. હા, એનો તલાટી જોડે બધા ડોક્યુમેન્ટ લાવીને આપ્યો, કોર્ટમાં પણ આપ્યો છે.
કાકા, આપણા ગૃહમંત્રીશ્રીએ કીધું છે કે ભૂમાફિયાઓને બક્ષવામાં નહીં આવે. પછી ભૂમાફિયામાં એટલે જેમ કે ગેરકાયદેસર મકાન બનાવવું, ગેરકાયદેસર રીતે કોઈની જમીન ઉપર કબજો કરી લેવો, તમને શું અપેક્ષા છે? શું અપેક્ષા છે તમારી?
બરોબર તમને હમણાં તો ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે અને પોલીસ ભલે ગમે તે કરે પણ પોલીસ પર અમને ભરોસો છે, પણ અમને ન્યાય જોઈએ.
કાનૂન વ્યવસ્થા ઉપર આ લોકોનો ભરોસો છે. આ ખેડૂતોને ગરીબ ગરીબ પ્રજા છે બિચારી અને નિરક્ષર છે થોડી, એટલે આ લોકો એમને ધાક ધમકી આપે છે અને જમીન ઉપર કબજો જમાવી દીધો છે. પોલીસ કેસ પણ કર્યો છે, હવે કોર્ટમાં પણ કેસ ચાલે છે. આગળ એ લોકો એવું જણાવ્યું કે ભાઈ જો અહીંયાથી અમને ન્યાય નહીં મળે તો અમે કદાચ હાઈકોર્ટમાં પણ ઘા કરી શકીએ છીએ, એટલે કે ગાય હાઈકોર્ટમાં પણ અમે જઈશું અને જ્યાં સુધી આ કામનું નિવારણ નિરાકરણ ના આવે આ ઘટનાનું, ત્યાં સુધી અમે લડતા રહીશું. હવે જોવાનું એ રહેશે કે આપણા સાહેબ ગૃહમંત્રીશ્રીએ કહ્યું છે ગુજરાતના કે કોઈને પણ બક્ષવામાં નહીં આવે. હવે જોવાનું રહેશે કે દાદાના ગુજરાતમાં આ ગરીબ ખેડૂતોની સલામતી કેટલી અને એમની જગ્યા એમને ક્યારે પરત મળે છે. જોતા રહો Divyang News. Girish Joshi, Kheda.
Girish Joshi, Divyang News, Ahmedabad.